દક્ષિણ ગુજરાત વીજ કંપની મોટી દુર્ઘટનાને આમંત્રણ આપતી હોય એ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. તાપી જિલ્લાના કેટલાક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વીજ પોલ નમી ગયો છે. કેટલાક ઠેકાણે જીવતા વાયર લટકી રહ્યા છે. વ્યારાના કપુરા ગામેથી ખેતરમાંથી પસાર થતા વીજ વાયર ગમે ત્યારે કોઈનો જીવ લઈ શકે છે. સ્થાનિકોની માંગ છે કે પ્રશાસન યોગ્ય કાર્યવાહી કરે, નહીં તો કોઈ મોટી દુર્ઘટના નક્કી છે.
મારે અ, વીજ કંપનીવાળાને જણાવવું છે કે કે આ વીજ વાયર બધા લબડી પડેલા છે. કાલે ઉઠીને કંઈ શોર્ટ સર્કિટ થાય કે ખેડૂતને નુકસાન થાય કે ઢોર ઢાંખર કે ગમે તે કંઈ થાય કે અમારા શેરડીના પાકને કંઈ નુકસાન થાય તો તેનો જવાબદાર કોણ રહે છે? આ વહેલી તકે આ વીજ અ, વાયર સરખા કરે, પોલ જે બધા ધરાશાયી થઈ ગયેલા છે, નમી ગયેલા છે, તે સીધા કરે તો અમારા માટે સારું છે એમ.
બીજી શું સમસ્યા છે અ, વીજ પોલ પર અ, જે
વીજ પોલ પર વાયરને અ, એના પર અ, જે તાણિયા છે, થાંભલા છે, એના પર બધા વેલા ચડાવ્યા છે, તો વેલા એ ઉતરી કાઢી નાખે તો સારામાં સારું છે. હવે વરસાદની સિઝન આવી ગઈ છે, તો આ વહેલી તકે વીજ કંપની વાળા એ કરશે તો ઘણામાં સારામાં સારું છે.
આ વીજના જે બધા પોલ છે એના પર પેલા વેલા જાણે ચડી ગયેલા છે, એ જરાક સાફ કરીએ તો સારું એમ.
બીજું વીજ થાંભલાઓ અને અ, વીજ વાયરો જે છે તે કઈ સમસ્યા ઉદ્ભવે છે?
હા, જે જે ગામડામાં જે અમારે જે કેબલ છે એ કેબલ એ પૂરેપૂરો પુરવઠો આવતો નથી અને એ વહેલી તકે કરે તો સારું.